જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે જો તમે પણ ખેડૂત છો અને તમારી પાસે જમીન છે તો આ વિડીયો તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે ખેડૂતોના હિતની અંદર ગુજરાત સરકાર દ્વારા એક સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના આ સમાચાર છે કે ખેડૂતોના હિતમાં ગુજરાત સરકારનો એક મોટો નિર્ણય સામે આવ્યો છે. આમાં જેમની પાસે પણ જમીન છે એમને આ નિયમ જાણવો ખૂબ જ જરૂરી છે. મિત્રો, વાત કરીએ તો રાજ્યની અંદર વધતા જતા શહેરીકરણ, ઔદ્યોગિક વિકાસ, બુલેટ ટ્રેન, હાઈવે, નગર અને માળખાગત પ્રોજેક્ટના પગલે ખેતીની જમીન જે છે એ સતત નાની થતી જઈ રહી છે. આ બદલાયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને ગુજરાત સરકારે વર્ષ ઓગણીસો ને સુડતાલીસના જમીન ટુકડા અટકાવવા અને એકત્રીકરણ અધિનિયમ ટુકડા ધારો જે છે એમાં સુધારા કરવાનો એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ માટે રાજ્ય સરકારે હિતકારક ખેડૂતો અને નાગરિકો પાસેથી સાત ફેબ્રુઆરી સુધી સૂચનાઓ છે એ મંગાવી છે. મિત્રો, વાત કરીએ તો મહેસૂલ વિભાગે કાયદામાં સુધારા માટે વિધેયકનો એક ડ્રાફ્ટ પણ તૈયાર કર્યો છે. હાલના જે ટુકડા ધારા નિયમ છે એના મુજબ બિન પિયત વિસ્તારની અંદર એંસી ગુઠ્ઠા અને પિયત ધરાવતા વિસ્તારમાં વીસ ગુઠ્ઠાથી ઓછી જમીનમાં વેચાણ અથવા તો તબદીલીની મંજૂરી છે એ આપવામાં આવતી નહોતી, પરંતુ શહેરીકરણ અને સરકારી પ્રોજેક્ટને કારણે મોટી સંખ્યામાં ખેતીની જમીન ટુકડામાં વિભાજિત થઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોને વારસાઈ, ભાગલા અથવા તો જમીન વેચાણ સમયે અનેક મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. આ સમસ્યાને દૂર કરવા માટે મહેસૂલ વિભાગે કાયદામાં સુધારા માટે વિધેયકનો એક ડ્રાફ્ટ અત્યારે તૈયાર કરી દીધો છે. ડ્રાફ્ટ એવો છે કે લઘુત્તમ ક્ષેત્રફળ દસ ગુઠા નક્કી કરવાની સૂચના આપવામાં આવી છે. જમીન સુધારણા એકમ દ્વારા જાહેર કરાયેલા પ્રસ્તાવ મુજબ કાયદાની કલમ નવ થ્રી હેઠળ નવી પેટા ચાર કલમ દાખલ કરવાની ભલામણ પણ કરવામાં આવી છે. આ જોગવાઈ અનુસાર શહેરી તેમજ ગ્રામીણ વિસ્તારની અંદર સરકાર જે દંડ નક્કી કરે તે ભરી અને ટુકડા ધારાના ભંગના કિસ્સામાં જમીન તબદીલી અથવા તો વેચાણને નિયમિત કરી શકાશે. મિત્રો, વાત કરીએ તો આજ સાથે કલમ ત્રણ, ચાર અને પાંચ હેઠળ આવતી તમામ ખેતીની જમીન માટે લઘુત્તમ ક્ષેત્રફળ દસ ગુઠ્ઠા નક્કી કરવાની સૂચના પણ આપવામાં આવી છે. જેમની પણ પાસે મિત્રો દસ ગુઠ્ઠાથી ઓછી જમીનની ટુકડાઓમાં પણ છૂટછાટ આપવાનો પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. અને આ સુધારા બાદ જો વારસાઈ, ભાગલા, બિનખેતી મંજૂરી અથવા તો હક પત્રકની અંદર નોંધાયેલા તબક્કે ખેતીની જમીન દસ ગુઠ્ઠા કે તેથી વધુ હશે તો તેને તબદીલી અને વેચાણને મંજૂરી પણ મળી શકશે.
મિત્રો, વાત કરીએ તો હાલ વિવિધ વિસ્તારની અંદર વીસથી એંસી ગુઠ્ઠાની મર્યાદાને કારણે ઘણી બધી જમીનની અંદર વ્યવહાર છે એ શક્ય બનતો નથી. નાના ખેડૂતો છે એને ઘણો બધો લાભ અટકી રહ્યો છે. જોકે મહેસૂલ વિભાગના ડ્રાફ્ટમાં સરકારી સંપાદન અને કુદરતી ભૌગોલિક પરિસ્થિતિ બદલવા દસ ગુઠ્ઠાથી ઓછી જમીનને ટુકડાઓમાં પણ છૂટછાટ આપવા માટે પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત હમણાં જ મુખ્યમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે શહેરોને જરૂરી સેવાઓ જેમ કે શાળા છે, અર્બન સેન્ટર છે, એવું વિકસાવવા માટે ખૂબ જ નજીવા ભાવે જમીનની ફાળવણી છે એ કરવામાં આવશે. આ ઉપરાંત આ કાયદાને થોડી ઢીલ આપવામાં આવી ઉલ્લેખનીય છે, કારણ કે ઓગણીસો ને સુડતાલીસના ટુકડા ધારાનો મૂળ હેતુ એવો હતો કે પરિવારો વધતા ખેતીની જમીન અતિ નાની ન બને અને ખેતી આધારિત જીવન નિર્વાહ તથા ઉત્પાદન જળવાઈ રહે. પરંતુ અત્યારના ધારાની અંદર એવું સ્પષ્ટીકરણ દેખાઈ રહ્યું છે કે સરકાર શહેરી તરફ આગળ વધી રહી છે અને જેના કારણે ખેતીની જે જમીન છે એ દિવસે ને દિવસે ઓછી થઈ રહી છે. પરંતુ વર્તમાન સમયમાં ગુજરાતની અંદર શહેરીકરણ, ઔદ્યોગિકરણ અને વીજ, નહેર, રસ્તા તથા રેલવે જેવા વિકાસલક્ષી પ્રોજેક્ટના કારણે લાખો સંખ્યામાં જમીન ટુકડામાં વિભાજિત થઈ ગઈ છે. શહેરી વિસ્તાર અને ટકાઉ પ્લાનિંગ ધરાવતા ક્ષેત્રમાં તો પહેલેથી જ આ કાયદાઓની ઢીલ આપવામાં આવી છે. કલમ સાત મુજબ પ્રતિબંધિત નોંધો બંધ થશે. પ્રસ્તાવિત સુધારા અમલ આવ્યા બાદ સાતથી બાર ઉતારામાં ટુકડો અથવા તો કલમ સાત મુજબ પ્રતિબંધિત નોંધો જે છે એ પણ બંધ રહેશે. હવે આનાથી વારસાઈ અને ભાગલા છે એ સરળ બનશે. પારિવારિક વિખવાદો અને મહેસૂલી કેસોની અંદર પણ ઘટાડો થશે. આ ઉપરાંત પાડોશીને મળતો પહેલો હક રદ થતાં ખેડૂતો પાસેથી જમીનનો ઉપયોગ વધુ સ્વતંત્ર રીતે કરી શકાશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો વેચાણ દસ્તાવેજ પછી રેકોર્ડની અંદર નોંધ થવાથી દસ્તાવેજ રદ થવાની સમસ્યા પણ દૂર થશે. સરકારનો જે આ નિર્ણય છે એ ખેડૂતો અને જમીન ધારકો માટે રાહતરૂપ સાબિત થશે તેવી અપેક્ષા પણ આની અંદર વ્યક્ત કરવામાં આવી છે. તો આ હતું ખેડૂતો માટે મહત્વપૂર્ણ વીડિયો કે ટુકડો નિયમ છે એની અંદર ટૂંક સમયની અંદર કદાચ ફેરફાર થઈ જશે અને સાત ફેબ્રુઆરી સુધી સરકાર દ્વારા મંતવ્યો પણ આમ જનતા પાસેથી મંગાવવામાં આવી રહ્યા છે. તો તમારા પણ આની અંદર શું મંતવ્ય છે કોમેન્ટની અંદર જણાવી દેજો અને તમને લાગતું હોય કે આ નિયમ વ્યાજબી નથી અથવા તો આ નિયમનું અમલીકરણ થવું જોઈએ કે નહીં એ પણ કમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે પણ સાત ફેબ્રુઆરી સુધી તમારી રજૂઆત કરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી જ અવનવી માહિતી જાણવા માટે ચેનલને બીજા લોકો સુધી શેર કરી દેજો અને આપણી નવી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.